ગતિશીલ ગુજરાતની વાતો વચ્ચે પણ આજે અમે તમને એક એવા વિસ્તારની સમસ્યા બતાવવા જઈ રહ્યા છીએ, જ્યાં 2 મહિનાથી એક બ્રિજના પગલે હજારો લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વાત છે સાબરકાંઠા અને મહેસાણા જિલ્લાને જોડતા હિંમતનગરના દેરોલ પાસેના સાબરમતી નદી પરના બ્રિજની. આ બ્રિજ જર્જરિત થતાં 2 મહિના પહેલા વાહન વ્યવહાર માટે બંધ કરી દેવાયો છે, પરંતુ હવે જ્યારે રિપેરિંગ અને ટેસ્ટિંગનું કામ પૂર્ણ થઈ ગયું છે ત્યારે વહીવટી તંત્રની ઢીલી નીતિના પગલે લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. જોઈએ આ અંગેનો વિશેષ અહેવાલ. VO1. હિંમતનગરના દેરોલ પાસે આવેલો આ સાબરમતી બ્રિજ માત્ર બે જિલ્લાને જ નહીં, પરંતુ હજારો લોકોના રોજિંદા જીવનને જોડતી એક મહત્વની કડી છે. 2 મહિના પહેલા આ બ્રિજની જર્જરિત સ્થિતિને કારણે તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો. નિર્ણય સુરક્ષા માટે જરૂરી હતો, પરંતુ 2 મહિના વીતી ગયા હોવા છતાં આજે પણ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નથી આવ્યો. આ બ્રિજ બંધ થતાં જ સ્થાનિકોની મુશ્કેલીઓનો દોર શરૂ થઈ ગયો. વિદ્યાર્થીઓ હોય કે નોકરિયાત વર્ગ, ખેડૂતો હોય કે મજૂર વર્ગ, તમામને હવે 2 કિલોમીટરનું વધારાનું અંતર ચાલીને કાપવું પડે છે. 2 કિલોમીટરની આ મુસાફરી ભલે નાની લાગે, પરંતુ આ 2 મહિનામાં આ હજારો લોકોના સમય અને શક્તિનો મોટો વ્યય થયો છે. રોજે રોજની આ હાલાકીએ લોકોને હવે સરકાર અને વહીવટીતંત્ર સામે સવાલો ઉઠાવવા મજબૂર કર્યા છે.
હું રણછોડપુરા બાજુથી ચાલતો ચાલતો આવ્યો. હમણાં હાલ જ એક છોકરાને મેં જોયો, પગમાં ચંપલ નથી બિચારાના, સ્કૂલમાં જાય છે છોકરો, અહીંયાથી ચાલતો ચાલતો જાય છે. મેં એને પૂછ્યું અત્યારે, એટલે કે ત્યાં આગળ રિક્ષામાંથી ઉતરીને અહીંયા ચાલતા ચાલતા ત્યાં જઈશું ને ત્યાંથી બીજી રિક્ષામાં બેસીને જઈશું. એવું ના હોય તો ના ચાલુ કરો તો કંઈ નહીં, પણ નીચે એક કોઝવે તો બનાવો એક, તો પબ્લિકને એક સરળ રસ્તો મળી રહે જવા આવવાનો, અવર જવર. આ ટોટલી અત્યારે તમે જોઈ રહ્યા છો કેટલું બંધ થઈ ગયું છે અવર જવર અત્યારે હાલ. તમે કશું આ કલર કરીને શું મતલબ બતાવો છો? તમે પબ્લિકને શું જણાવવા માગો છો? તમે આ તૂટી ગયો છે બ્રિજ, તમે બંધ કર્યો છે બંને બાજુથી, તમે બંને બાજુ બેરિકેડ મારી દીધા છે, તો તમે કલર કરીને શું સમજાવવા માગો છો પબ્લિકને? કે તમે આ રિનોવેટ કરવા માગો છો? આને ચાલુ તો કરો, ચાલુ કરતા નહીં તો કલર કરીને મતલબ નહીં. તમે કોઈ તૂટી ગયો છે તો તૂટી ગયો તો કલર ના કરો, ખોટો ખર્ચો આમાં ના કરો. નવો તમે ગ્રાન્ટ પાસ કરી છે, પાસ કરી છે કરો છો, તો ગ્રાન્ટ ક્યાં ગઈ, બ્રિજ ક્યાં ગયો? આજે લગભગ 7-8 વર્ષ થયા આ બ્રિજ રસ્તો બને તો અહીંયા તો આ રસ્તો બને 7-8 વર્ષ ઉપર થઈ ગયા છે, તો આ બ્રિજ કેમ ના બનાવ્યો? એ ટાઈમે તમે ગ્રાન્ટ પાસ કરી હતી. બધા લોકો એમ કહે છે, ભાજપના કાર્યાલયના માણસો બી એવું કહે છે કે ભાઈ આ ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે પણ થોડી અડચણોના કારણે બ્રિજ અટક્યો છે. તો આજે 8 વર્ષથી અટક્યો છે. મારું એ જ કહેવું છે કે 8 વર્ષથી અટક્યો છે. અહીંયા તમે બનાવી શકો છો ને અત્યારે બ્રિજ, હવે તો બનાવી શકો છો ને, હવે તો ચાલુ કરી શકો છો ને. અત્યારે પાણી, ચલો પાણી બી તમે પાણીનું પ્રેશરની વાત કરતા, પાણીનું પ્રેશર બી બંધ થઈ ગયું છે નીચે. તો હવે તો તમે કંઈ સરળ રસ્તો ઉપાય શોધી શકો છો ને. લગભગ 3 મહિનાથી હું અહીંયા અપડાઉન કરું છું કન્ટિન્યુઅસલી, કોઈ જવાબ નહીં મળતો કોઈ જાતનો.
બસ આ જે ચાલે છે, રોજ અપડેટ આવે છે કે આવતા સોમવારથી કદાચ આ બ્રિજ ચાલુ થશે ટુ વ્હીલર ને ફોર વ્હીલર માટે, પણ હજુ કોઈ એ અપડેટ આજે એક બે વીક જતા રહ્યા એના ઉપર, હજુ કોઈ અપડેટના સમાચાર સાચા આવતા નથી આગળથી કોઈ. એટલે આટલું જ કહેવું છે મારું કે તમે પબ્લિક સામે જુઓ, કેટલી આમ જનતા કેટલી અત્યારે હાલ હેરાન થાય છે ખરેખર. આ બાજુ મહેસાણા બાજુથી અપડાઉન કરી છે એ લોકો બિચારા અહીંયા ઊભા રહે છે. રાતે સાંજે મારે જ આવવા માટે તકલીફ એટલી પડે છે કે રાતે 7:30 8 વાગે હું જોબ ઉપરથી આવું છું, અહીંયા આવીને અંધારું હોય છે. હવે અહીંયા કોઈ ના હોય તો મારે આગળ જવાનો તો ઓપ્શન જ મૂકી દેવો પડે ને. એટલે તમે જુઓ, થોડું વિચારો અને પબ્લિક સામે જુઓ બસ. હાર્દિક પટેલ.
નવા બ્રિજ માટે ગ્રાન્ટ ફાળવાઈ ચૂકી છે, છતાં પણ ગતિશીલ ગુજરાતના અધિકારીઓની ઊંઘ હજુ ઉડી નથી તેમ લાગી રહ્યું છે. કારણ સ્પષ્ટ છે, જર્જરિત બ્રિજ પરનું રિપેરિંગ કાર્ય, જેમાં રંગોરોગાન અને લોડિંગ ટેસ્ટનો સમાવેશ થાય છે, તે 20 દિવસ પહેલા જ પૂર્ણ થઈ ચૂક્યું છે. ટેસ્ટિંગ પૂરું થયાના 20 દિવસ વીતી ગયા છતાં બ્રિજને વાહન વ્યવહાર માટે ખુલ્લો મૂકવામાં નથી આવ્યો. અધિકારીઓની આ નિષ્ક્રિયતા જનતાની મુશ્કેલીઓનું મુખ્ય કારણ બને છે. સ્થાનિકો અને કામદાર વર્ગની હવે એક જ માંગ છે, જો બ્રિજ સંપૂર્ણપણે જર્જરિત થઈ ગયો હોય તો પણ ઓછામાં ઓછા ટુ વ્હીલર અને ફોર વ્હીલર વાહનો માટેનો પ્રતિબંધ હટાવી દેવામાં આવે, જેથી તેમને આ 2 કિલોમીટરની કષ્ટદાયક મુસાફરીમાંથી મુક્તિ મળે.
સરકારથી વિનંતી કરું છું કે આ બ્રિજનું કાર્યક્રમ જલ્દથી જલ્દ ચાલુ કરાવો, બરાબર ને? આવડ જવડમાં બહુ તકલીફ પડે છે. બાળકને મારા સ્કૂલમાં જવા માટે બહુ તકલીફ પડે છે. સવારે આવા પરીક્ષા ચાલે છે, હવે સવારે સાધન મળતા નથી. આવડ જવડમાં 1.5 કિલોમીટર ચાલવું પડે છે. આ બ્રિજ જુઓ તમે કેટલું છે કે માણસો થાકી, ઉંમરલાયક વ્યક્તિએ થાકી જાય છે પોતા. અમુક વખત તો લોકોને એટેક જેવો પ્રશ્ન બની જાય છે, લોકો વચ્ચોવચ્ચ ઊભા થઈ જાય છે. તો હું સરકારથી વિનંતી કરું છું કે હવે પાણી નદીમાં ઓછું એ થઈ ગયું હવે તો, બરાબર? તો એના વિશે કોઈક વિચારો અને બ્રિજને જલ્દથી જલ્દ ખોલવાની એ કરો, વિનંતી કરો, કારણ કે લોકોને બહુ ત્રાસી ગયા છે. લોકો સાધન માટે સાધન નથી મળતા. રાત્રે અપડાઉન કરવાવાળા વ્યક્તિ બચારા બહુ કંટાળી ગયા છે. આખું 60 60 70 70 કિલોમીટર ફરી ફરીને આવવાનું. એના ઉપર વિચારો. સરકારને વિનંતી કરું છું કે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ એનું નિર્ણય લાવો જલ્દ સે જલ્દ. 2 મહિનાથી પબ્લિક કંટાળી ગઈ, ત્રાસી ગઈ છે. ટુ વ્હીલર ફોર વ્હીલર માટે વિનંતી કરું છું, એના માટે તો ખોલો, બરાબર? વિનંતી જ્યારે અમારી વિચારો, પબ્લિકના માટે થોડું ઘણું તો વિચારો. સૈયદ શાહિદ હુસેન મહેબૂબ મિયા.
બ્રિજ ચાલુ કરાવો. અમારા મેરી ખેતર છે. હું ધમપુરા ગોટુનો છું. 40 વીઘા જમીન વાવું છું. ટ્રેક્ટર લઈ જવાની બધી રપત પડે છે ને ચાલીને જવું પડે છે અને ભૂંડો ને ભૂંડો જબરદસ્ત છે.
હાલાકી તો ચાલીને જ જવું પડે છે. રખવાડાને મજૂરી આપવા તૈયાર નહીં ચાલી. પછી 1.5 કિલોમીટર જેવું ચાલવાનું થાય.
કેટલા સમયથી હાલાકી છે?
આ રે 2 મહિના એ તો ખરું જ.
શું રજૂઆત શું છે?
ચાલુ કરવાનો કોઈક રીતના કરવો પડે નિકાલ.
શું નામ આપનું?
અમુક મફળી કાઢવા આવી જઈ છે. આમ 4 દાડામાં મગફળી કાઢવાની છે, મજૂર નહીં મળતા તો હાલત કાઢવી હતી, મજૂરી હેડીને આપવાની જ ના પાડે છે.
શું નામ આપનું?
પટેલ જગદીશભાઈ કાંતિભાઈ.
દેરોલ બ્રિજની આ સ્થિતિ માત્ર એક રોડની સમસ્યા નથી, પરંતુ સરકારી તંત્રના સંકલન અને ઝડપ પરનો એક મોટો સવાલ છે. જ્યારે કામગીરી પૂર્ણ થઈ ગઈ છે, ટેસ્ટિંગ પણ થઈ ગયું છે, ત્યારે માત્ર એક આદેશના અભાવે હજારો લોકોને હાલાકી વેઠવી પડી રહી છે. સ્થાનિકોની માંગ સ્પષ્ટ છે કે ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે બ્રિજ તાત્કાલિક ખુલ્લો મૂકવામાં આવે, જેથી તેમની હાલાકી દૂર થાય. હવે જોવાનું એ રહે છે કે વહીવટીતંત્ર ક્યારે જાગે છે અને જનતાને ક્યારે રાહત મળે છે. Bureau report, ARV news, Sabarkantha.